નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે ચોવીસ નવેમ્બર, આજના દિન વિશેષમાં વાત કરીએ તો અરુંધતી રોયનો જન્મદિવસ. ભારતીય લેખક, નિબંધકાર અને સામાજિક કાર્યકર તરીકે જાણીતા અરુંધતી રોયનો જન્મ ચોવીસ નવેમ્બર ઓગણીસો એકસઠના રોજ શિલોંગ, મેઘાલય ખાતે થયો હતો. આ વર્ષે તેમનો ત્રેસઠમો જન્મદિવસ છે. તેમને મળેલા પુરસ્કારની વાત કરીએ તો તેમની જાણીતી નવલકથા the God of small થિંગ્સને વર્ષ ઓગણીસો સત્તાણુંમાં બુકર પારિતોષિક પ્રાપ્ત થયું હતું. આ પુરસ્કાર મેળવનાર તેઓ પ્રથમ ભારતીય નાગરિક હતા. આ ઉપરાંત વર્ષ ઓગણીસો એકોતેરમાં વી એસ નાયપોલ આ પુરસ્કાર મેળવનાર ભારતીય મૂળના પ્રથમ વ્યક્તિ હતા. તેમને વર્ષ બે હજાર ચારમાં સિડની પીસ પ્રાઇઝ પણ પ્રાપ્ત થયેલો છે તથા વર્ષ બે હજાર છમાં The Algebra of Infinite Justice નિબંધ સંગ્રહ બદલ સાહિત્ય અકાદમી એવોર્ડ પણ તેમને મળેલો છે. તેમને વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં In Which Annie Gives It Those Ones film માટે National Film Award for Best Screenplay પણ પ્રાપ્ત થયેલો છે. તેમણે ઇલેક્ટ્રિક મૂન ફિલ્મ માટે તેમજ બનિયન ટ્રી નામની ટીવી સિરિયલ માટે પટકથાઓ લખેલી છે. તેમણે ફિલ્મ મેસી સાહિબ આદિવાસી છોકરીની ભૂમિકા પણ ભજવી હતી. તેમણે વર્ષ ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ભારત સરકારની પરમાણુ નીતિઓની ટીકા કરતી the end of imagination પુસ્તક લખેલું હતું, જે વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં તેમના સંગ્રહ the cost of લિવિંગમાં પ્રકાશિત થયેલું હતું. વર્ષ બે હજાર ચૌદમાં ટાઈમ મેગેઝિન દ્વારા વિશ્વના સો પ્રભાવશાળી લોકોની યાદીમાં તેમનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ વાત કરીએ તો ભારતના પ્રથમ નાયબ પોલીસ કમિશનર કાવસજી જમશેદજી પેટીગ્રાની આજે જન્મજયંતિ. ભારતના પ્રથમ નાયબ પોલીસ કમિશનર ડીસીપી કાવસજી જમશેદજી પેટીગ્રાનો જન્મ ચોવીસ નવેમ્બર અઢારસો સિત્તોતેરના રોજ સુરત ખાતે થયો હતો. આ વર્ષે તેમની એકસો ને સુડતાલીસમી જન્મજયંતિ છે. બ્રિટિશ સરકાર દ્વારા તેમને વર્ષ ઓગણીસો ને બારમાં ખાન બહાદુરનો ખિતાબ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત તેમણે ઇમ્પિરિયલ સર્વિસ ઓર્ડર અને Order of the British Empire, Companion of the Indian Empire અને કિંગ્સ પોલીસ મેડલ જેવા ખિતાબો પણ પ્રાપ્ત કરેલા હતા. તેમણે પોલીસ બનવાની ઔપચારિક તાલીમ લીધી ન હતી. તેઓ માત્ર સફેદ કપડાં પહેરતા હોવાથી સફેદવાલા ઓફિસર તરીકે પણ ઓળખાતા હતા. તેઓ વર્ષ ઓગણીસો છવ્વીસમાં ક્રાઇમ અને ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટ એટલે કે સીઆઈડીમાં પીએસઆઈ પદેથી બઢતી થઈ અને ડીસીપી પદ મેળવનાર પ્રથમ ભારતીય બન્યા હતા.
વર્ષ ઓગણીસો ને એકત્રીસમાં ઇંગ્લેન્ડમાં આયોજિત બીજી ગોળમેજી પરિષદમાં ગાંધીજીને પાસપોર્ટ માટે બે લોકોના ભલામણની પત્રની જરૂર હતી. તેમાંથી એક કાવસજી પેટીગ્રાએ આપ્યો હતો, જે હાલમાં મણિભવન મુંબઈના સંગ્રહાલયની અંદર સાચવવામાં આવેલો છે. ક્રાઇમ અને ઇન્વેસ્ટિગેશનની જવાબદારી બજાવતા અધિકારીઓમાં તેઓ સામેલ હતા. તેમણે હિન્દ છોડો ચળવળ સમયે મણિભવનમાંથી ગાંધીજીની ધરપકડ કરી હતી. તેમણે શહેરને આપેલી અમૂલ્ય સેવા માટે તેમના સન્માનમાં વર્ષ ઓગણીસો ચાલીસમાં ત્રાવણકોરના દીવાન રામાસ્વામી અય્યરે મુંબઈમાં તેમની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. તેમનું અવસાન અઠ્યાવીસ માર્ચ ઓગણીસો એકતાલીસના રોજ કરાચી ખાતે થયું હતું. ત્યારબાદ વાત કરીએ તો પટ્ટાભી સીતારમૈયાની જન્મજયંતિ. ભારતીય સ્વતંત્ર સેનાની પટ્ટાભી સીતારમૈયાનો જન્મ ચોવીસ નવેમ્બર અઢારસો ને એંસીના રોજ આંધ્રપ્રદેશના નેલોર ખાતે થયેલો છે. ઘણી વખત જીપીએસસીની એક્ઝામમાં પટ્ટાભી સીતારમૈયાનો પ્રશ્ન આવતો હોય છે. તેઓ ભારતીય કોંગ્રેસના ભૂતપૂર્વ અધ્યક્ષ, ગાંધીવાદના જાણીતા આચાર્ય અને પ્રોફેસર તેમજ લેખક હતા, તેમજ મધ્યપ્રદેશના પ્રથમ રાજ્યપાલ પણ હતા. તેમણે બીએની પરીક્ષા પાસ કરી હતી. મેડિકલ કોલેજમાં અભ્યાસ કર્યો હતો. તેઓ વર્ષ ઓગણીસો વીસમાં મહાત્મા ગાંધીજીના અસહકાર આંદોલનમાં જોડાયા હતા. તેમણે રાષ્ટ્રવાદની ભાવના ફેલાવતા જન્મભૂમિ નામનું અંગ્રેજી સાપ્તાહિક શરૂ કર્યું હતું. તેમણે કોંગ્રેસ સંગઠન ઉપરાંત રાજ્ય પરિષદની કાર્ય સમિતિમાં રાષ્ટ્રીય જાગૃતિ લાવવાનું કાર્ય શરૂ કર્યું હતું. તેઓએ કૃષ્ણ પત્રિકા અને જન્મભૂમિ જેવા સામયિકોમાં પત્રકારત્વનું કામ કર્યું હતું. તેઓએ આઝાદીના આંદોલનમાં ભાગ લેવા બદલ અનેકવાર જેલવાસ પણ ભોગવ્યો હતો. તેમણે વર્ષ ઓગણીસો ને પચીસમાં આંધ્ર ઇન્સ્યોરન્સ કંપનીની સ્થાપના કરી હતી અને તેઓ તેના અધ્યક્ષ બન્યા હતા. આ ઉપરાંત તેમણે Andhra Bank, Bharat Lakshmi Insurance Company, Hindustan Mutual Insurance Company વગેરેની સ્થાપના કરી હતી. તેઓ વર્ષ ઓગણીસો અડતાલીસમાં જયપુર કોંગ્રેસ અધિવેશનના અધ્યક્ષ બન્યા હતા અને વર્ષ ઓગણીસો બાવનમાં મધ્યપ્રદેશ રાજ્યના રાજ્યપાલ બન્યા હતા. તેઓ બંધારણીય સભાના ગૃહ સમિતિના અધ્યક્ષ પણ રહી ચૂક્યા હતા. દેશની આઝાદી બાદ રચાયેલા ભાષાવાર પ્રાંત રચના સમિતિના એક સભ્ય તરીકે તેમની નિમણૂક થઈ હતી. તેઓ દક્ષિણી હોવા છતાં ભારતની રાષ્ટ્રભાષા હિન્દી હોવી જોઈએ તે લડતને સમર્થન તેમણે આપ્યું હતું. તેમનું પુસ્તક ગાંધી તથા ગાંધીવાદ માર્ચ ઓગણીસો સત્તાવનમાં પ્રકાશિત થયું હતું. આ ઉપરાંત કોંગ્રેસનો ઇતિહાસ, ભારતીય રાષ્ટ્રવાદ અને ભારતીય શિક્ષણ જેવા પુસ્તકો પણ તેમણે લખેલા છે. ભારતના ટપાલ વિભાગ દ્વારા વર્ષ ઓગણીસો સત્તાણુંમાં તેમના નામની ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવી હતી. તેમનું નિધન સત્તર ડિસેમ્બર ઓગણીસો ને ઓગણસાઠના રોજ હૈદરાબાદ, આંધ્રપ્રદેશ, હાલમાં જે તેલંગાણા ખાતે આવેલું છે, ત્યાં તેમનું નિધન થયેલું હતું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.